નમસ્કાર, હું કરિશ્મા માની સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
વાત કરવામાં આવે તો હીરાભાઈ જોટવાની જે કૌભાંડમાં જે ધરપકડ કરવામાં આવી છે મનરેગામાં, એને લઈને આજરોજ પૂર્વ કચ્છ આહીર સેના આહીર સમાજ દ્વારા પ્રાંત કચેરી નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે અને આજે સમગ્ર ગુજરાતમાં આહીર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. તેમજ અન્ય સમાજના લોકો પણ હીરાભાઈ જોટવાના સમર્થનમાં આવી રહ્યા છે. આપે જો જોઈએ તો ક્યાંક ને ક્યાંક હીરાભાઈ જોટવા નિર્દોષ છે એવો સાબિત અહીંયા થાય છે, કારણ કે ક્યાંય પોતાની સંડોવણી સીધી રીતે ક્યાંય પણ સંડોવણી એમની છે જ નહીં, એમનું એજન્સીમાં પણ ક્યાંય નામ ખુલ્યું નથી, તો પણ જે ક્યાંક ને ક્યાંક રાજકીય કિનાખોરીના ભોગ બન્યા હોય એવો સ્પષ્ટપણે અહીંયા જણાઈ આવે છે. એટલે આજે આહિર સમાજ તેમજ આહિર સેના ગુજરાત દ્વારા જે કચ્છ જિલ્લા દ્વારા આજે આવેદનપત્ર આપી અને અમારી જે માગણી છે એ અમે નાયબ કલેક્ટર સાહેબ સુધી મુખ્યમંત્રી મારફતે, નાયબ કલેક્ટર મારફતે પહોંચાડી છે. તો આગામી સમયમાં જો હીરાભાઈ જોટવાને આમાંથી ન્યાય નહીં મળે તો હજી આગળ ગુજરાત આહિર સમાજ એક મોટો સંમેલન પણ કરવા યોજવાનું પણ તૈયારી છે, તો એક મોટો સંમેલન પણ કરવામાં આવશે. એટલે અમે અહીંથી આહિર સમાજ દ્વારા એક તંત્રને, સરકારશ્રીને પણ એક સ્પષ્ટ સૂચના આપીએ છીએ કે ક્યાંક ને ક્યાંક આહિર સમાજના આગેવાનોને ટાર્ગેટ કરવાનું બંધ કરવામાં આવે. એ હીરાભાઈ જોટવા છે અમારા આહિર સમાજના દાનવીર ભામાશાહ છે અને સમાજને નહીં પણ આ દરેક સમાજને અઢારે વર્ણને ઉપયોગી થાય છે એવા છે, તો એ ક્યારે કૌભાંડ કરે નહીં અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે. ક્યારે અમે પણ કૌભાંડને કોઈ સાવરતા નથી. ક્યાંય પણ જો ગુનો હોય તો ભલે એ સજા કરો, પરંતુ ખોટી રીતે અત્યારે હાલ તપાસના નામે એમને લઈ ગયા હતા અને જેલમાં રાખી દેવામાં આવ્યા છે, રિમાન્ડ માટે મોકલી દેવામાં આવ્યા છે. આ પણ એક ચિંતાનો વિષય છે. એટલે આહિર સમાજે સમગ્ર ગુજરાતમાં આજે આવેદનપત્ર આપી રહ્યા છે. ત્યારે અંજાર ખાતે નાયબ મામલતદાર, નાયબ પ્રાંત કચેરી પણ અમે પણ આહિર સેના અને કચ્છ આહિર સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.